કવાંટ ખાતે વિશ્વવિખ્યાત ગેરના મેળામાં લોકવાદ્યોના તાલે ઝૂમી આદિવાસી સમુદાય મેળાની મોજ માણી. મોરપીંછની ટોપી પહેરેલા ગેરૈયાઓ સૌનું આકર્ષણનું કેન્દ્ર બન્યા. છોટાઉદેપુર જિલ્લામાં હોળીના તહેવાર નિમિત્તે ભાતીગળ લોકમેળાઓ યોજાય છે, જે પૈકી કવાંટ ખાતે પરંપરાગત વિશ્વવિખ્યાત ગેરનો મેળો યોજાતો હતો. શરીરે સફેદ માટીના ટપકા અને મોરપીંછની ટોપી પહેરી લયબદ્ધ નૃત્ય કરતા ગેરૈયાઓ મેળા દરમિયાન સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. ઉત્સવપ્રિય આદિવાસી સમાજમાં દિવાળી કરતાં પણ હોળીનું વિશેષ મહત્વ છે. હોળીના પર્વ નિમિત્તે છોટાઉદેપુર જિલ્લામાં ઠેર ઠેર પારંપરિક મેળાઓનું આયોજન આદિવાસી સમાજ દ્વારા કરવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે હોળીના ત્રીજા દિવસે ગેરના મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી પરંપરા સંસ્કૃતિની ઝાંખી કરાવતા લોક ગેરના મેળાના લોકમેળાને રાષ્ટ્રીય કક્ષાના મેળાઓની શૃંખલામાં મૂકવાની જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલા પ્રયાસો સરાહનીય રહ્યા હતા. આજે તારીખ 16મી માર્ચના રોજ કવાંટ ખાતે પારંપરિક મેળાનો મેળો યોજાયો હતો. માત્ર છોટાઉદેપુર જિલ્લામાંથી જ નહીં, પરંતુ ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ તથા દેશના અન્ય ભાગોમાંથી તથા દેશ વિદેશી સહેલાણીઓ પણ મેળાની મોજ માણવા મેળામાં મહાલતા જોવા મળ્યા હતા. જિલ્લા પોલીસ વિભાગ દ્વારા મેળા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સુંદર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. કવાંટ ખાતે યોજાયેલા ગેરના મેળા દરમિયાન ગેરૈયા લોકોમાં ખાસ આકર્ષણ જમાવ્યું હતું. જાત જાતની વેશભૂષામાં સજ્જ ગેરૈયાઓ દ્વારા સમગ્ર કવાંટ નગરમાં ગેરૈયા નૃત્ય કરી ગેર ઉઘરાવી હતી. આ ગેરૈયા નૃત્યને માણવા માટે સમગ્ર દેશ અને વિદેશની સહેલાણીઓ પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે આદિજાતિ મંત્રી કુબેરભાઈ ડિંડોર, છોટા ઉદેપુર પ્રભારી મંત્રી ભીખુસિંહજી પરમાર, લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, સંખેડા ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી સહિત જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, અધિકારીઓ, રાજકીય અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે આદિજાતિ મંત્રી કુબેરભાઈ ડિંડોર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
નમસ્કાર. આજે અમારા આદિવાસી સમાજ અને આદિવાસી અમારા જે અમારી પરંપરા, સંસ્કૃતિ અને એની ઉજવણી ગેરનો મેળો કવાંટ એ અમારું સૌભાગ્ય છે. અમારી શૌર્ય અસ્મિતા, અમારી સંસ્કૃતિ, અમારી પરંપરા એને જાળવણીનું કામ અમારા યુવાનો, વડીલો, માતા બહેનો આજે કરી રહ્યા છે. અને આજે અમારું વહીવટીતંત્ર, શાસન અને પ્રશાસન સાથે સમાજના આગેવાનો, અમારા પ્રભારી મંત્રીશ્રી અને અમારા અન્ય ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પ્રમુખશ્રી, સાથે સાથે અમારા સાંસદ અને બધા જ આદિવાસી સંસ્કૃતિની આ કલાને માણવા, ઉજાળવાને એમાં સહભાગી થવા માટે પધાર્યા છે. આ ગેરના મેળાનો એ ઐતિહાસિકતા એ છે કે અમારી જે પુરાની પરંપરા, સંસ્કૃતિ અને હેન્ડીક્રાફ્ટ અને સાથે સાથે અમારી વારલી પેઇન્ટિંગ અને પિઠોરા પેઇન્ટિંગ, જે સંસ્કૃતિ અને પ્રકૃતિ સાથે જોડાયેલી જે બાબતો જે છે, પર્યાવરણની જાળવણી, સમાનતા અને સાથે મળીને ઉત્સવો ઉજવવાનું જે કામ એ અમારા ભાતીગળ સંસ્કૃતિ જે અમારી આદિવાસી સમાજની છે એનું સંપૂર્ણ ચિત્ર અહીંયા આજે ગેરના મેળામાં બધા આપને જોવા મળશે. અહીં દેશ વિદેશના પણ મિત્રો અહીં પધારે છે અને અમારી જે પરંપરા છે એને જાળવવાનું કામ અમારા યુવાનો, અમારી માતા બહેનો જે કરી રહ્યા છે. અમારું પંચમહાલ હોય, દાહોદ હોય, મહીસાગર હોય, અમારું છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ઉમરગામથી અંબાજી સુધીમાં આજે હોળીનો જે તહેવાર આવે છે, હોળી ધૂળેટી, એમાં અમારા આદિવાસી સમાજના બાંધવો ભલે ગમે ત્યાં હોય, એ નોકરી કરતા હોય, ધંધા રોજગાર કરતા હોય કે મજૂરી કામે ગયા હોય, પણ જ્યારે તહેવાર આવે છે ત્યારે એ પોતાના માદરે વતન ગમે તે કરીને પોતાના માદરે વતન આવીને અગિયારસથી આ હોળીનો તહેવારની શરૂઆત થાય છે આજે અને સીધી ધૂળેટી પછીના પણ 4-5 દિવસ સુધી રહેશે. ગામે ગામ લોકો ઘેરૈયાઓ પોતાના વાજિંત્રો સાથે, પોતાની ટીમ સાથે ગામે ગામનો એનું પરિભ્રમણ કરે છે, લોકોને સંસ્કૃતિથી વાકેફ કરે છે. અને સાથે સાથે આજે બધા જ આ છોટાઉદેપુર કવાંટની ધરતી પર બધા જ ઘેરૈયાઓ આજે મળીને આ ગેરના મેળામાં અહીંયા આવીને પૂરા દિવસ દરમિયાન આજે આ ખેલકૂદ અને જે અમારી સંસ્કૃતિ છે એનું પ્રદર્શન અમારા આના ગ્રાઉન્ડમાં કરશે. અને હું તમામને, મારા આદિવાસી સમાજના બાંધવોને સરકાર વતી ઢેર સારી શુભકામના પાઠવું છું.